જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ. આજના Radhe Krishna Satsangમાં એક વ્રજ નો પ્રસંગ કરીશું, પણ તે પહેલાં આપ Radhe Krishna Satsangમાં જોડાવા માગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવતા તમામ પ્રસંગો આપના સુધી પહોંચી શકે. ગુસાઈજીના સેવક એક યુવાન વૈષ્ણવ તેમના ગામમાં વૈષ્ણવોના સંઘની સાથે વ્રજયાત્રાએ જવા તૈયાર થયા. એમના માજી ભગવદીય હતા. તેમને કહ્યું કે દીકરા, તારા ભાગ્યમાં વ્રજયાત્રા નથી, તું ના જઈશ. માજીની વાત યુવાને ન માની. તે તો ગયો. રસ્તામાં લૂંટારા મળી ગયા. વ્રજયાત્રા ન થઈ. પરત પાછા આવ્યા ત્યારે તેમણે માજીને પૂછ્યું, માજી, તમે કેવી રીતે જાણ્યું કે મારા ભાગ્યમાં વ્રજયાત્રા નથી? માજીએ કહ્યું, દીકરા, સારસ્વત કલ્પમાં ભગવાને પહેલી વખત રાસ માટે વેણુનાદ કર્યો ત્યારે વ્રજના મોટા ભાગના જીવો વૃંદાવન દોડી આવ્યા હતા. તે લીલામાં મારું સ્વરૂપ ત્યાં હાથણીનું હતું. મેં ઝીણી આંખે ત્યાં આવેલા બધા જીવોને જોયેલા, તેમાં તું ન હતો. જેને રાસલીલાનું સુખ ત્યારે મળ્યું એ જ આ જન્મમાં વ્રજયાત્રા કરવાનું ભાગ્ય મળે છે. તો એ વૈષ્ણવ બોલ્યો, તો શું મારા માટે વ્રજયાત્રા કરવાનો કોઈ ઉપાય નથી? ઉપાય તો છે ને, તારે ત્રણ કામ કરવા પડશે. સદૈવ સાચું બોલવાનું, પ્રાણ જાય તો એ જૂઠું નહીં બોલવાનું, પ્રાણી માત્ર ઉપર દયા રાખવાની, કોઈ વૈષ્ણવનું દિલ નહીં દુભાવવાનું અને કોઈની હિંસા કરવી નહીં. તારા ઘર પાસે એક ધર્મશાળા બાંધ, ત્યાં આવતા ભગવદીઓની સેવા કર. કોઈ ભગવદીય વગર માગ્યે આશીર્વાદ આપશે ત્યારે તને વ્રજયાત્રા થશે. તે યુવાને તે પ્રમાણે કર્યું. એક દિવસ એક ભગવદીયના આશીર્વાદ મળવાથી તેમને ફરીવાર વ્રજમાં વ્રજયાત્રા થઈ. વ્રજમાં એક ખાસ ધ્યાન રાખવાનું કે એ કૃષ્ણની લીલાનું સ્થળ છે. ત્યાં કોઈ ખોટું કામ કે કપટ કે કોઈની નિંદા કરવી નહીં અને કોઈનામાં દોષ જોવા નહીં. પવિત્ર કૃષ્ણભૂમિ વ્રજવાસ ભગવદીય વૈષ્ણવોને જ મળે છે. શિક્ષાપત્રમાં શ્રી હરિરાયજી કહે છે કે જ્યાં શ્રી કૃષ્ણ બિરાજે છે તે ઉત્તમ દેશ જાણવો અને જ્યાં ભગવદીયોનો સંગ હોય એ જ કાલ ઉત્તમ, સત્સંગ હોય એ જ કાલ ઉત્તમ. અહંકારનો ત્યાગ કરવો. શ્રી કૃષ્ણ શરણમ મમ એ જ મહામંત્ર છે.
શ્રી કૃષ્ણના ગુણગાન એ જ મુખ્ય છે. શ્રી કૃષ્ણનું નામ સર્વ વેદ શ્રુતિનું સાર છે. શ્રી કૃષ્ણની કૃપા હોય તો જ તેનું નામ લેવાય. શ્રી કૃષ્ણની સેવા એ જ ઉત્તમ કર્મ છે. તમારું દ્રવ્ય પ્રભુમાં વિનિયોગ થાય એ જ ઉત્તમ જાણવું. શ્રી કૃષ્ણની લીલા સર્વોપરી જાણવી. પુષ્ટિ માર્ગીય ભગવદીઓનો સંગ એ જ સાધન છે, બીજું કોઈ સાધન નથી. શ્રી વલ્લભ કુલમાં અને પરમ ભગવદીય વૈષ્ણવોના લીલા ભાવથી જ જોવાય, એમાં કદી દોષ ન જોવા. ભગવદીય હોય ત્યાં રસરૂપ સત્સંગ હોય છે. પ્રભુના ગુણગાન હોય ત્યાં જ પ્રભુ રસનું દાન કરે છે. તો આ સાથે આપણે આજના રાધે કૃષ્ણ સત્સંગને અહીં વિરામ આપીએ. ફરીથી મળીશું નવા સત્સંગમાં. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ.